ચાલો આજે એક મજાની વાત કરીએ. ગણિત, ખાસ કરીને અપૂર્ણાંક, બાળકો માટે ક્યારેક માથાનો દુખાવો બની જાય છે, ખરું ને? પણ શું થાય જો આપણે એને એક અઘરા કોયડાને બદલે એક મજેદાર રમત બનાવી દઈએ? આજે આપણે બસ એ જ કરવાના છીએ. સમઅપૂર્ણાંકને એકદમ સરળ અને રસપ્રદ બનાવવા માટે કેટલીક નવી અને ખરેખર સુંદર રીતો જોવાના છીએ. તો ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. સ્ક્રીન પર જુઓ. એક બાજુ છે વન બાય ટુ અને બીજી બાજુ છે ટુ બાય ફોર અને વચ્ચે છે બરાબરની નિશાની. પણ શું આ ખરેખર બરાબર છે? પહેલી નજરે તો કોઈ પણ કહેશે ના, કારણ કે આંકડા તો સાવ જુદા છે. અને બસ, બાળકો માટે મૂંઝવણ અહીંથી જ શરૂ થાય છે. એમને લાગે છે કે આ સરખું કઈ રીતે હોઈ શકે? અને આ જે ગૂંચવણ છે જેને આજે આપણે સાથે મળીને ઉકેલવાના છીએ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ દેખીતી રીતે અલગ લાગતા નંબરો પાછળનો સાચો મતલબ શું છે અને એને કેવી રીતે એટલી સરળતાથી સમજાવી શકાય કે ગણિતનો પાયો એકદમ મજબૂત થઈ જાય. હવે જુઓ, આજ તો બધી ગરબડ છે. જ્યારે આપણે કહીએ છીએ એક દ્વિતીયાંશ એટલે કે એક દ્વિતીયાંશ, તો એનો મતલબ થાય છે બે ટુકડામાંથી એક ભાગ. અને જ્યારે આપણે કહીએ છીએ બે ચતુર્થાંશ એટલે કે બે ચતુર્થાંશ, તો એનો મતલબ થાય છે ચાર ટુકડામાંથી બે ભાગ. હવે કોઈ બાળકને પૂછો તો એ તો એમ જ કહેશે ને કે એક ભાગ અને બે ભાગ સરખા કેવી રીતે હોય? શબ્દો અને સંખ્યાઓ વચ્ચે એક લડાઈ જેવું લાગે છે. આપણે બસ આ લડાઈને જ શાંત કરવાની છે. તો સવાલ એ છે કે આ શબ્દો અને સંખ્યાઓના સંઘર્ષને કેવી રીતે ઉકેલી શકાય? વેલ, જવાબ આપણી આસપાસ જ છે, આપણી કલ્પનામાં. આપણે ખાલી આ અમૂર્ત આંકડાઓમાંથી બહાર નીકળીને એવી દુનિયામાં જવાનું છે જેને આપણે જોઈ શકીએ, સ્પર્શી શકીએ. ચાલો જોઈએ આ કેવી રીતે શક્ય છે. અને આપણો હીરો છે આ શબ્દ સમ અપૂર્ણાંક. આનો એકદમ સીધો અને સરળ મતલબ છે એવા અપૂર્ણાંક જે દેખાવમાં ભલે ગમે તેટલા અલગ હોય, પણ એમનો જે જથ્થો છે, એમનું જે માપ છે એ એકદમ એકદમ સરખું હોય છે. મતલબ કે આપણે આંકડા કેવા દેખાય છે એના પર નહીં, પણ એનાથી મળતી વાસ્તવિક ચીજ કેટલી છે એના પર ધ્યાન આપવાનું છે. અને આ વાતને મગજમાં ઉતારવાનો સૌથી શ્રેષ્ઠ રસ્તો કયો? અલબત્ત, કેટલાક મજેદાર અને રોજિંદા ઉદાહરણો. તો ચાલો ગણિતને ક્લાસરૂમમાંથી બહાર કાઢીને સીધા આપણા રસોડામાં લઈ જઈએ. ચાલો બધા એક મોટા પીઝાની કલ્પના કરીએ. સૌથી પહેલાં આપણે એ પીઝાના બરાબર બે સરખા ટુકડા કરીએ છીએ અને તેમાંથી એક ટુકડો લઈ લઈએ છીએ. તો આપણી પાસે કેટલો પીઝા આવ્યો? અડધો, એટલે કે એક દૂત્યાંશ, બરાબર? હવે ભૂલી જાઓ. ચાલો ફરીથી એ જ આખા પીઝાથી શરૂ કરીએ.
પણ આ વખતે આપણે એના ચાર સરખા ટુકડા કરીએ છીએ અને તેમાંથી બે ટુકડા લઈએ છીએ. આને આપણે કહીશું બે ચતુર્થાંશ. હવે જરા વિચારો, શું બંને વખતે મળેલા પીઝાના જથ્થરમાં કોઈ ફરક હતો? ના, બિલકુલ નહીં. બંને વખતે આપણને અડધો જ પીઝા મળ્યો.
અને આ જ આખી વાતનો સાર છે. આપણે ટુકડાઓની સંખ્યા બદલી છે, કોઈ ચાર કહે, કોઈ બે, પણ જે ખાવાનો પીઝા છે એનો જથ્થો તો એટલો જ રહ્યો. વન હાફ અને ટુ ફોર્થ એ તો બસ એક જ વાત કહેવાની બે અલગ અલગ રીતો છે. બસ આટલું જ.
પીઝાની વાત તો થઈ ગઈ, હવે કંઈક મીઠું થઈ જાય? ચોકલેટ કોને ન ભાવે? અને મજાની વાત એ છે કે ચોકલેટ પણ આપણને અપૂર્ણાંક શીખવી શકે છે. ચાલો જોઈએ આ કેવી રીતે કામ કરે છે.
ધારો કે આપણી પાસે એક ચોકલેટ બાર છે જેના ત્રણ મોટા ટુકડા છે. આપણે તેમાંથી બે ટુકડા લઈએ છીએ, તો આ થયું બે તૃતીયાંશ. હવે એ જ ચોકલેટ બારને કોઈ નાના નાના છ ટુકડાઓમાં તોડી નાખે અને તેમાંથી આપણને ચાર ટુકડા આપે, તો એને કહીશું ચાર ષષ્ઠમાંશ. ફરીથી જરા વિચારો, ભલે આંકડા બે તૃતીયાંશ હોય કે ચાર ષષ્ઠમાંશ, જે ખાવા માટે ચોકલેટ મળી એનો જથ્થો તો એકદમ સરખો જ છે. છે ને કમાલની વાત?
આ પીઝા અને ચોકલેટના ઉદાહરણોમાંથી આપણને માત્ર અપૂર્ણાંક વિશે જ નથી ખબર પડતી, પણ એને શીખવવાની સાચી રીત વિશે પણ ઘણું જાણવા મળે છે. કારણ કે ખરી શીખ ગોખણપટ્ટીથી નથી આવતી, એ તો ઊંડી સમજણથી આવે છે.
તો આ શીખવવા પાછળના ચાર સિદ્ધાંતો છે જે આપણે હમણાં જ જોયા. પહેલું, વસ્તુને દ્રશ્યમાન બનાવો, એને જોવા દો. બીજું, એક વાર્તાનો ઉપયોગ કરો, વાર્તાઓ હંમેશા યાદ રહી જાય છે. ત્રીજું, રોજિંદા જીવનની વસ્તુઓ વાપરો, જેથી બાળકો એની સાથે જોડાઈ શકે. અને ચોથું, જે સૌથી અગત્યનું છે, કયો આંકડો મોટો છે એના પર નહીં, પણ જથ્થો સરખો છે કે નહીં એ સરખામણી પર ધ્યાન કેન્દ્રિત કરો.
અને અંતે આપણે એ યાદ રાખવું જોઈએ કે ગણિત માત્ર આંકડાઓની રમત નથી, એ તો એક ભાષા છે, એક એવું સાધન છે જે આપણને આપણી આસપાસની દુનિયાને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે. અને જ્યારે આપણે તેને આ રીતે શીખવીએ છીએ ત્યારે તે ડરાવણો વિષય નહીં, પણ એક રોમાંચક સફર બની જાય છે.
તો ચાલો એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જરા વિચારો, આપણા રસોડામાં એવી બીજી કઈ કઈ વસ્તુઓ પડેલી છે જેનો ઉપયોગ આપણે અપૂર્ણાંક, ગુણાકાર કે ભાગાકાર જેવી ગણિતની વાતોને એકદમ મજેદાર રીતે શીખવા માટે કરી શકીએ? જવાબ કદાચ આપણી નજર સામે જ હશે.